ગુજરાતી ખાટા ઢોકળા એટલે live dhokla, જે ખાવામાં એકદમ રૂ જેવા પોચા અને સોફ્ટ બનીને તૈયાર થાય છે. આજની ઢોકળાની રેસિપી જે ટ્રેડિશનલ રીતે એટલે કે દાળ ચોખા પલાળી અને એકદમ સોફ્ટ ઢોકળા કેવી રીતે બનાવવા તે આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, Gujarati live dhokla બનાવવા માટે બે કપ ચોખા લેવાના છે. જે આપણે નોર્મલી ભાત બનાવતા હોઈએ છીએ તે ચોખા લેવાના છે. તમારે નાના ચોખા એટલે કણકી ચોખા આવે છે તે પણ લઈ શકો છો. હવે આપણે સરખા પ્રમાણમાં દાળ લેવાની છે, એટલે અડધો કપ મુગર દાળ, તેટલા જ પ્રમાણમાં ચણાની દાળ, મૈસૂરી દાળ અને અડદની દાળ ઉમેરી અને બધી દાળ અને ચોખાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે પાણી ઉમેરી અને બેથી ત્રણ વાર દાળ ચોખાને સારી રીતે ધોઈ લેવાની છે, જેથી ઉપરની જે વ્હાઈટ ડસ્ટ હોય તે નીકળી જશે. તો ફ્રેન્ડ્સ, દાળ ચોખાને બે વાર સારી રીતે ધોઈ લઈશું. પછી પાણી ઉમેરી અને ત્રણથી ચાર કલાક માટે પલાળીને મૂકી રાખવાની છે. ફ્રેન્ડ્સ, ચાર કલાક થઈ ગયા છે, આપણે જોઈ લઈશું તો દાળ અને ચોખા છે તે ફૂલી ગયા છે. તમે દાળ જોઈ શકો છો કે એકદમ ફૂલી ગઈ છે. તો હવે તેનું બેટર રેડી કરીશું. અહીંયા એક મિક્સર જાર લેવાનું છે અને જારમાં અડધા ચોખા છે તે લઈ લેવાના છે અને પાણી પણ થોડું એડ કરવાનું છે. હવે અહીંયા ખાટા ઢોકળા બનાવીએ છીએ એટલે થોડું પાણી એડ કરવાનું છે અને ખાટું દહીં લેવાનું છે. એટલે મેં એક કપ જેટલું ખાટું દહીં ઉમેરી અને બેટર રેડી કરી લઈશું. અહીંયા પાણી એક્સ્ટ્રા નથી ઉમેરવાનું. તો આ રીતનું બેટર છે તે રેડી કરવાનું છે. તે જ રીતે બધા જ દાળ ચોખાનું બેટર છે તે રેડી કરી લઈશું. તો એ ખાટા ઢોકળાનું બેટર છે તે રેડી થઈ ગયું છે. તો હવે મસાલો કરીશું. તો અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને બેટરને સારી રીતે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, ખાટા ઢોકળા બનાવતી વખતે હળદર છે તે વધારે એડ નથી કરવાની, થોડીક જ એડ કરવાની છે. જો વધારે એડ કરશો તો તમે જ્યારે બી તમે ઢોકળા સ્ટીમ કરશો રેડ ટાઈપના સ્પોટ્સ આવી જશે, એટલે હળદર છે તે થોડીક જ એડ કરવાની. બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક બાઉલમાં થોડું બેટર લઈ લઈશું. ઢોકળિયામાં પાણી ગરમ કરવા પણ મૂકી દેવાનું સાઈડ પર. હવે અહીંયા ઈનો લેવાનો છે, તો અડધી ચમચી જેટલો ઈનો ઉમેરવાનો છે અને ઉપરથી લીંબુનો જ્યુસ ઉમેરી અને બેટરને સારી રીતે ફેટી લઈશું. તમારે ઈનો ના એડ કરવો હોય તો ખાવાના મીઠા સોડા છે તે પણ એડ કરી શકો છો, પણ ઈનો એડ કરવાથી ઢોકળા છે તે એકદમ રૂ જેવા પોચા અને સોફ્ટ બનીને તૈયાર થશે. તો આ રીતે સારી રીતે બેટરને મિક્સ કરવાનું છે. અહીંયા ઢોકળાની પ્લેટ લેવાની છે, તેને ઓઇલથી ગ્રીસ કરી અને ઢોકળાનું જે બેટર છે તેને પ્લેટમાં લઈ લઈશું. ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું છે અને શેકેલું જીરું પણ થોડું એવું સ્પ્રિંકલ કરશો તો તેનો ટેસ્ટ છે તે બહુ સરસ લાગશે. હવે ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ખાટા ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું છે અને પાંચ મિનિટ માટે મૂકી રાખશો ધીમા ગેસ પર તો ઢોકળા છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા ખાટા ઢોકળા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ. તો પરફેક્ટ ગુજરાતી લાઈવ ઢોકળા, જે ખાટા ઢોકળા, જે ગુજરાતી ટ્રેડિશનલ આપણા જે ખાટા ઢોકળા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે પરફેક્ટ એવા ખાટા ઢોકળા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતી ખાટા ઢોકળા એકદમ ટ્રેડિશનલ રીતે, એટલે કે દાળ અને ચોખા પલાળી અને સોફ્ટ અને રૂ જેવા ઢોકળા બનાવ્યા છે. તો તે રેડી થઈ ગયા છે. તમે આ ઢોકળા છે તે કોઈના મેરેજ ફંક્શનમાં પણ જોયા હશે, સાથે તમે સ્ટ્રીટ ફૂડમાં જોવા જશો તો પણ તમને આવા સોફ્ટ ઢોકળા છે તે જોવા મળશે. તો પરફેક્ટ એવા khatta dhokla એટલે કે live dhokla છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે જાળીદાર ખાટા ઢોકળા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ ગુજરાતી ખાટા ઢોકળા એટલે કે live dhokla છે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, ગુજરાતી ખાટા ઢોકળા એટલે કે દાળ ચોખા પલાળીને બનાવવામાં આવેલા એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા ખાટા ઢોકળાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.